હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતની અંદર સાતમું ચેપ્ટર રાશિઓની તુલના, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર સાત રાશિઓની તુલના. તો યોગ્ય વિકલ્પ પસંદ કરો. બે વ્યક્તિઓની ક્રમશઃ ઊંચાઈ એક પોઈન્ટ પચાસ મીટર અને પંચોતેર સેમી છે, તો તેમનો ગુણોત્તર કેટલો થશે? બે જેમ એક. સાતસો મીટરના વીસ ટકા બરાબર એકસો ચાલીસ મીટર, ઝીરો પોઈન્ટ ઝીરો સાત એટલે સાત ટકા. પિસ્તાલીસોના કેટલા ટકા બરાબર નવ હજાર થાય? તો બસો ટકા. ગુણોત્તર ત્રણ જેમ આઠ એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા. બસો પચીસ ટકા બરાબર નવ જેમ ચાર. એક સાયકલ રૂપિયા અઢારસોમાં ખરીદી, તેના પર બાર ટકા નફો લઈ વેચવામાં આવી, તો સાયકલની વેચાણ કિંમત કેટલી હશે? બે હજાર સોળ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે આ ગણિત છે હજી સમજાતું નથી, તો પ્લીઝ એના અમારે વિડીયો જોવા છે. તો આ સિવાય મિત્રો ગણિતના તો ખરા જ, પણ બીજા વિષયના પણ વિડીયો અને ઘણું બધું આપને મળી જશે એક જ જગ્યાએથી. ક્યાંથી? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી ધોરણ ત્રણથી બાર સુધીના તમામ વિષયના વિડીયો લેક્ચરની સમજૂતી, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઓપન કરશું એટલે આ પેજ ખુલશે, જેમાં આપણા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશું. ચાર આંકડાનો ઓટીપી નાખશો વિદ્યાર્થી મિત્રો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમે પસંદ કરી અને વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. આગળ એક ક્રિકેટ બેટ રૂપિયા આઠસોમાં ખરીદી રૂપિયા સોળસોમાં વેચવામાં આવે તો કેટલો નફો થયો? સો ટકા. કઈ રકમનું વાર્ષિક ચૌદ ટકા લેખે બે વર્ષનું વ્યાજ રૂપિયા એકસો છવ્વીસ થાય? એક ચારસો પચાસ. ખાલી જગ્યા પૂરો બે જેમ ત્રણ એટલે છાસઠ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા. ત્રણસો સાઠના ત્રીસ ટકા એટલે એકસો આઠ, આઠ પંચમાંશ એટલે એકસો સાઠ ટકા. પંદર કિલોગ્રામ એ પચાસ કિલોગ્રામના ત્રીસ ટકા થાય. જોન એક ક્રિકેટ બેટ રૂપિયા પંચોતેરમાં વેચે છે અને તેને રૂપિયા આઠની ખોટ જાય છે, તો તેની ક્રિકેટ બેટની મૂળ કિંમત કેટલી હશે? ત્યાંસી રૂપિયા. દેવાંગી એક ખુરશી રૂપિયા સાતસોમાં ખરીદે છે અને સાતસો પચાસમાં વેચે છે, તો તેને સાત પૂર્ણાંક એક સત્તાવન ટકા નફો થાય. જો રૂપિયા દસમાં વીસ લીંબુ ખરીદીને રૂપિયા ત્રણના પાંચ લીંબુ લેખે વેચવામાં આવે તો વીસ ટકા નફો થાય. રૂપિયા ત્રણ હજારનું વાર્ષિક દસ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ રૂપિયા નવસો થાય. બે તૃતીયાંશ બરાબર છાસઠ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા ખરું. ચાર દિવસના પચાસ ટકા એટલે આઠ ટકા આઠ કલાક ખોટું. ઝીરો પોઈન્ટ ઝીરો અઢાર બરાબર આઠ ટકા ખોટું. જો એક સાયકલ રૂપિયા તેત્રીસોમાં ખરીદીને આડત્રીસો ત્રીસમાં વેચવામાં આવે તો દસ ટકા નફો થાય, ખોટું. રૂપિયા આઠસોનું ત્રણ વર્ષનું બાર ટકા લેખે વ્યાજ મુદલ આઠસો છન્નું થાય, ખોટું. ચલો પંદર ટકાના વીસ ટકા એટલે મિત્રો ગણતરી કરીને તમારો જવાબ લખવાનો ત્રણ. એક કલાકના કેટલા ટકા ત્રીસ મિનિટ થાય તો પચાસ ટકા. એક શહેરની કુલ વસ્તીના પિસ્તાલીસ ટકા પુરુષો છે છતાં ચાલીસ ટકા સ્ત્રીઓ છે તો બાળકોની ટકાવારી શોધો તો બાળકોની ટકાવારી પંદર ટકા થશે. વિદ્યાર્થી મિત્રો, હજુ કહું છું, તમારે આ સરસ મજાનું સોલ્યુશન જોતું હોય, ગણિત સમજવું હોય તો તમે એના વિડીયો છે એ આપણી એપ્લિકેશનમાં જઈ, મેં કીધું એ પ્રમાણે ધોરણમાં જઈ એને મેળવી શકશો, જે તદ્દન ફ્રી છે. ચોકમાં દસ ટકા કેલ્શિયમ, ત્રણ ટકા કાર્બન, બાર ટકા ઓક્સિજન હોય છે તો બે પૂર્ણાંક એક દૂતીયાંશ કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય તો પંચોતેર ગ્રામ કાર્બન, કેલ્શિયમ છે બસો પચાસ ગ્રામ હશે. બરાબર, આપણે ઓક્સિજન નથી પૂછ્યું. એક ફૂલદાનીની કિંમતમાં બાર ટકા વધારો થયો, જો ભાવ વધારા પછીની ફૂલદાનીની કિંમત રૂપિયા આઠસો છન્નું હોય તો મૂળ કિંમત કેટલી હશે? આઠસો રૂપિયા. એક વ્યક્તિ સાઠ કિલોમીટર મુસાફરી કાર વડે તથા બસો ચાલીસ કિલોમીટરની મુસાફરી ટ્રેન વડે કરે છે તો તેણે કાર વડે તથા ટ્રેન વડે મુસાફરી ટકાવારીમાં શોધો તો કાર વડે વીસ ટકા, ટ્રેન વડે એંશી ટકા. એક ખુરશી રૂપિયા ચૌદસો ને ચાલીસમાં વેચવાથી દુકાનદારને દસ ટકા ખોટ જાય છે તો દુકાનદારે ખુરશી કેટલી કિંમતમાં ખરીદી હશે? તો સોળસો રૂપિયામાં ખરીદી હશે. એક ગામની વસ્તી આઠ હજાર છે, તેમાંથી એંસી ટકા લોકો સાક્ષર છે. સાક્ષર પૈકી ચાલીસ ટકા સ્ત્રીઓ છે તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર કેટલો થશે? આઠ જેમ પચીસ. રોહિત આઠસો ગુણમાંથી પાંચસો સાઠ ગુણ મેળવે છે અને નેન્સી પાંચસો ગુણમાંથી ચારસો ચારસો ત્રીસ ગુણ મેળવે છે તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? તો રોહિતે સિત્તેર ટકા, નેન્સીએ છ્યાસી ટકા, તો નેન્સીનો. રૂપિયા નવ હજાર સાદા વ્યાજે મૂકતા આઠ વર્ષના રૂપિયા અઢાર હજાર થઈ જાય છે તો વાર્ષિક વ્યાજનો દર કેટલો થશે? બાર પોઈન્ટ પાંચ ટકા. રૂપિયા આઠ અને પચાસ પૈસાનો ગુણોત્તર શોધો તો સોળના છેદમાં એક. એક પાત્રમાં ચાલીસ લીટર પાણી છે, એને આપણે શું કરેલું છે? ઉમેરેલું છે. જો તે પાત્ર માત્ર આઠ ટકા જ ભરેલ હોય તો તેમાં કેટલું પાણી ઉમેરતા તે પાત્ર સંપૂર્ણ ભરાઈ જાય? ચારસો સાઠ લીટર.
કઈ રકમનું વાર્ષિક દસ ટકા લેખે બે વર્ષનું વ્યાજ રૂપિયા સાતસો તેત્રીસ થાય? રૂપિયા છત્રીસો પાસઠનું. દસ જેમ સાત જેમ આઠનો ગુણોત્તરના પદોને ટકાવારીમાં લખો. ચાલીસ જેમ અઠ્યાવીસ ટકા જે ચાલીસ ટકા, અઠ્યાવીસ ટકા અને બત્રીસ ટકા. જુહીએ એક પરીક્ષામાં છસોમાંથી ચારસો છવ્વીસ ગુણ મેળવ્યા, જ્યારે અન્ય પરીક્ષામાં રીનાએ આઠસોમાંથી પાંચસો સાઠ ગુણ મેળવ્યા, તો કોનું પરિણામ વધુ સારું? તો જુહીને એકોતેર ટકા, રીનાને સિત્તેર, તો જુહીનું. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક વર્ગમાં પચાસ બાળકોમાંથી વીસ છોકરાઓ છે, તો છોકરીઓની ટકાવારી કેટલી થાય? સાઠ ટકા. રૂપિયા પાંચસોનું પંદર ટકા લેખે એક માસનું વ્યાજ કેટલું થાય? રૂપિયા બાસઠ પોઈન્ટ પચાસ. ફાતિમાની આવક અને બચતનો ગુણોત્તર ચાર જેમ એક છે, તો તેણે કેટલા ટકા બચત કરી કહેવાય? વીસ ટકા. ત્રણ હજારનું વાર્ષિક પંદર ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ કેટલું થાય? તેરસો ને પચાસ રૂપિયા. બાર હજારનું એક માસનું દસ ટકા લેખે વ્યાજ કેટલું થાય? રૂપિયા સો. સૂચના મુજબ ઝીરો પોઈન્ટ ઝીરો નેવ્યાસીને ટકામાં ફેરવો તો આઠ પોઈન્ટ નવ. એંસી રૂપિયાના કેટલા ટકા સો થાય? તો એકસો પચીસ ટકા. એક શાળામાં કુલ બે હજાર વિદ્યાર્થીઓ છે, તેમાંથી ચાલીસ ટકા છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા કેટલી હશે? આઠસો. આઠસો કિલોગ્રામ મિશ્રણમાં પંચાવન ટકા રેતી, તેત્રીસ ટકા સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો ચૂનાની માત્રા ગોતો તો છન્નું કિલોગ્રામ જથ્થો છે. અને છેલ્લો દાખલો, રાધિકા તેના મિત્ર પાસેથી રૂપિયા બાર હજાર ઉછીના લે છે, તેમાંથી ચાર હજાર વાર્ષિક અઢાર ટકા લેખે તથા બાકીના પંદર ટકા લીધે તે ત્રણ વર્ષ બાદ કુલ કેટલું વ્યાજ થશે? તો અઢાર લેખે એકવીસો સાઠ, પંદર ટકા લેખે છત્રીસો, તો કુલ સત્તાવનસો સાઠ રૂપિયા થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી અમે આવા જરૂરી વિડીયો તમને નોટિફિકેશન દ્વારા પૂરા પાડી શકીએ. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.